પ્રેમ લગ્ન કર્યા હોવાની દાજ રાખી યુવકના પરિવારજનો ઉપર યુવતીના પરિવારજનોએ હુમલો કરતા સિહોર પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ. સિહોરના મઢડા ગામે રહેતા અજયભાઈ ચૌહાણે પાલીતાણા ખાતે રહેતા જ્યોતિબેન ગોહિલ સાથે વડોદરા ખાતે રજિસ્ટર મેરેજ કર્યા હતા. આ દંપતી બાદ મઢડા ગામે આવ્યા હોવાની જાણ યુવતીના પરિવારજનો થતાં મઢડા ગામે રહેતા અજયભાઈ અને તેના પરિવાર ઉપર અનિલભાઈ ગોહિલ, ધીરજભાઈ ગોહિલ, મંજીભાઈ ગોહિલ, રામજીભાઈ ગોહિલ, ગોપાલભાઈ ગોહિલ અને રાજુભાઈ ચાવડાએ હુમલો કર્યો હતો. બાદ તેમના પત્ની જ્યોતિબેનને સાથે લઈ ગયો હોવાની અજયભાઈ ચૌહાણે સિહોર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
દવા દવા છે.
ઉતરશે, રવા દે, નહીં નીકળે. હાથ જ નહીં ઉતરતા. એ નહીં નીકળે, બામ આવી ગઈ અહીંયા બેઠા આવી ગઈ.
મારું નામ ચૌહાણ અજય પ્રવીણભાઈ છે.
અજયભાઈ, ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો હતો?
મારું ગામ મઢડા છે અને બનાવ બન્યો તો એવો કે મારા ઘરે મારા પપ્પા, મારા મમ્મી અને મારો ભાઈ એક રૂમમાં સૂતેલા અને હું બીજા રૂમમાં મારી વાઈફની જોડે હતો. તેર આવેલા અને તીક્ષ્ણ હથિયારો હતો એની પાસે, પાઇપો લોખંડની, પછી કોઈસું હતી, ઘણા બધા હથિયારો હતા. જેથી મારા પપ્પાને માર માર્યો, મારા પપ્પાના હાથ પગ ભાંગી નાખેલા છે અને મારા ભાઈ બહાર નીકળતા મારા ભાઈને પણ એ લગભગ નહીં તો 5થી 6 જણા બીજા મારવા માંડ્યા. મારા ભાઈનો હાથ ભાંગી નાખેલો અને મારા દરવાજો તોડી નાખેલો. એ લોકોએ મારા વાઈફને મારેલા, મારા વાઈફને બહુ મારીને બહાર ઘસડીને લઈ ગયેલા અને મને અંદરને અંદર મૂંઢઘા મારેલો અને મારા પગના ફ્રેક્ચર કરી નાખેલું છે, મને બી મારેલો. પ્લસ કે એ લોકો બધાને હું ઓળખું છું.
કારણ શું?
કારણ એ છે કે મારા વાઈફ, મેં મેરેજ કરેલા, કોર્ટ મેરેજ કરેલા છે વડોદરા સિટીમાં અને કોર્ટ મેરેજ કરીને અમે સિહોર પોલીસ સ્ટેશને રજૂ થઈ ગયેલા કે ભાઈ અમે કોર્ટ મેરેજ કરી નાખેલા છે અને એ લોકોએ જાણ થતાં કે ભાઈ આ લોકો આવી ગયેલા છે. અમે મેરેજ કર્યા છે 19/12/2024ના રોજ કરેલા છે.
આ બાબતે તમે પોલીસ જાણ કરી છે, પોલીસને ફરિયાદ કરી છે, શું કહેવામાં આવે?
હા, પોલીસને જાણ કરી છે પણ 24 કલાક ઉપર થઈ ગઈ છે. આજે મારી વાઈફનો કોઈ પત્તો નથી ચડ્યો કે નથી કોઈ જાતનો એ લોકોની ધરપકડ કરેલી. તો હું એમ ઈચ્છું છું કે મને પ્લીઝ જલ્દીથી જલ્દી મારી વાઈફને મારી પાસે પહોંચાડે અથવા તો મને કોઈ પણ એનો પ્રૂફ આપે કે ભાઈ છોકરી જીવતી છે કે મરી ગયેલી છે.